અરવલ્લી જિલ્લા ICDS વિભાગમાં ચાલતી લાલિયાવાડીએ હવે હદ વટાવી છે. અધિકારીઓ અને કર્મચારીઓ ઉઠા ભણાવવામાં એવા હતો તે ટ્રેન થઈ ગયા છે કે વાત ન પૂછો. લોકોને હાલાકી પડે એમાં શું મળે છે? અરવલ્લી જિલ્લામાં રાશન કાર્ડ KYC માટે કચેરીઓમાં લોકોની લાઈનો જામી રહી છે, પરંતુ લોકોને સંતોષકારક જવાબ મળતો નથી, એટલે સવાલો ઉઠે છે. ભિલોડા સીડીપીઓ કચેરી ખાતે લોકો આધાર અપડેટ માટે જાય છે. અરજદારોના આક્ષેપ છે કે સવારે છ વાગે બોલાવવામાં આવે છે. કેમ કે સવારે છ વાગે બોલાવવા માટે કહેવામાં આવે છે? શું સવારે છ સીડીપીઓ કચેરીની આધાર શાખા ખુલી જાય છે? જેવા અનેક સવાલો ઉઠ્યા છે. છેલ્લા એક મહિનાથી જો આધાર અપડેટ ન થતું હોય તો બીજી શું વાત કરીએ, તે એક સવાલ છે. સાંભળો શું કહ્યું આધાર અપડેટ માટે ગયેલ મહિલાએ.
શામળાજીથી બોલું, સુમિત્રાબેન ભગોરા, નરેશભાઈ અતુલભાઈ. હું ચાર ચાર દિવસ પહેલાં આવી હતી તોય ના પાડતા, આજે આવી, આજે ના પાડે છે. તો હવે
તમને ના કેમ પાડવામાં આવે છે?
ના કેમ પાડવામાં આવે છે?
આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા તમે?
હા, આધાર કાર્ડ.
એટલે શું કીધું તમને?
આજે ના પાડી.
હા, શું કીધું પણ તમને?
કાલે આવજો એમ.
કાલે આવજો. કેટલા દિવસથી આવો છો આપ?
મહિના પહેલાં આવી તોય ના પાડતા, કાલે આવી તોય ના પાડતા, આજે આવી તોય ના પાડે.
ના પાડે.
મારું નામ ગામેતી સંગીતાબેન રાજુભાઈ છે, ગામ ચોરીમાલા. સવારે લેડીઝોને સવારે આવી જવાનું, તો લેડીઝો થોડી સવારે હાજર થઈ જાય છે.
એટલે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તમને કેટલા વાગે બોલાવે છે સવારે?
સવારે છ વાગે બોલાવે છે.
હા, પછી શું કેવું થાય છે તમને?
તો છ એ સવારે સવારે છ વાગે આવી જવાનું એમ કે છે. સવારે છ વાગે કે કઈ રીતે ટાઈમ મળી જાય અમને?
તમે કેટલા દિવસથી ધક્કા ખાવ છો અહીં?
હું તો એમ તો અઠવાડિયાથી છું, એક અઠવાડિયાથી. આજે ત્રણથી ચાર દિવસ થઈ ગયા છે. તો અહીંયા ભીડ છે, ભીડ હોય ને અંદર જ્યાં ભીડ તો હોય જ ને.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.